પીઆઈની રિવોલ્વર છીનવવાનો પ્રયાસ, બે રાઉન્ડ ફાયરિંગ, આરોપીને ગોળી વાગી. અમદાવાદમાં અપહરણ ખંડણી કેસના સૂત્રધાર સંગ્રામસિંહની ચાલતી બોલેરોમાં પોલીસ સાથે ઝપાઝપી. અમદાવાદમાં ગુંડાઓએ ધારિયા છરીના આડેધડ ઘા મારી યુવકની હત્યા કરી. ધારિયા ભોંકીને કાઢી ફરી ઘા માર્યા, ગાડી ચઢાવી, પગ હલ્યો તો ફરી ગાડીમાંથી ઉતરી આઠ ઘા માર્યા. તમારા જીવના જોખમે જ વાહન લઈને નીકળજો. અમરાઈવાડીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બેરીકેડ વગરના ખાડામાં બાઇક ચાલક પડ્યો. રોડ પર સ્ટ્રીટ લાઇટો પણ બંધ. એસીબીએ નાયબ કાર્યપાલક એન્જિનિયરને લાંચ લેતા ઝડપ્યા. ઓફિસના ડ્રોવરમાંથી સિત્તેર હજાર રોકડ મળી. બે મકાનોમાં સર્ચ ઓપરેશન, બેનામી સંપત્તિ મળવાની સંભાવના. એરપોર્ટથી ખાલી કારતૂસ સાથે યુકેનો નાગરિક પકડાયો. દિલ્હી જતા પહેલા સીઆઈએસએફે અટક કર્યો. સેન્ટ્રલ આઈબી કરી રહી છે પૂછપરછ. વડોદરામાં કંપનીના કામ અર્થે આવ્યો હતો. ચોરીનો ભેદ ઉકેલાયો. ગાંધીનગરના ઉવારસદની ફેક્ટરીમાં ચોરીને અંજામ આપનાર ચોર ઝડપાયો. છ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત.